નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું વિક્રમ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ ગુજરાતી સાહિત્યના પ્રેરણાત્મક પ્રસંગોમાંથી લેવામાં આવ્યું છે. એક દિવસની વાત છે. સૂરજનારાયણ આખા જગતનો થાકોડો અંધારામાં લપેટીને સૂર્યાસ્ત તરફ ગતિ કરી રહ્યા હતા. ધીમે ધીમે રાત્રિનો પ્રારંભ થઈ રહ્યો હતો, પરંતુ હોસ્પિટલના બિછાને સૂતેલા એક વૃદ્ધ, એની આંખોના દેવતા સતત હોસ્પિટલના દરવાજા તરફ દ્રષ્ટિ માંડીને કોઈની પ્રતીક્ષા કરતા હોય એમ વારે વારે એમની આંખના પોપચા ખુલે અને બંધ થાય. વૃદ્ધની આવરદાનું રહસ્ય જાણતી હોસ્પિટલની નર્સ અને ડૉક્ટર એની સામે એક પ્રોફેશનલ સ્મિત કરી એ વડીલ વૃદ્ધના હાલચાલ પૂછતા હતા, પરંતુ એ વૃદ્ધ વ્યક્તિ મોતના કંગારે બેઠા હતા, એ કશું બોલી નહોતા શકતા. એમને ઓક્સિજન ઉપર રાખવામાં આવ્યા હતા. એમને જીવાડવા માટે હોસ્પિટલ અથાગ પ્રયાસો કરી રહી હતી, પરંતુ ડૉક્ટરને એવું લાગતું હતું કે આ વડીલ અમારી ઓક્સિજન અને અન્ય મેડિકલ સુવિધાની સિસ્ટમની કરતાં પણ આજે એમના જે શ્વાસોશ્વાસ ચાલે છે એ વાસ્તવમાં કોઈ પ્રતીક્ષા આ વડીલને જીવાડે છે. આવી રોજની મથામણ એ વડીલને મગજમાં થયા રાખે. ક્યારેક ક્યારેક આંખના પોપચા આંખ ખોલી અને એ વૃદ્ધ વ્યક્તિ હોસ્પિટલના દરવાજા તરફ એક પ્રતીક્ષાભરી નજર માંડતા હતા. હવે બને છે એવું કે એક રાત્રે એક સૈનિક, એક ફૌજી એ પ્રવેશ કરે છે હોસ્પિટલમાં અને નર્સ એને જોઈને રાજી થઈ જાય છે. કોઈ પણ પ્રકારની ઔપચારિકતામાં પડ્યા વગર નર્સ એ ફૌજીને સીધા ઓલા બીમાર વયોવૃદ્ધ વડીલના વોર્ડની અંદર લઈ જાય છે, રૂમમાં લઈ જાય છે અને હસતા હસતા વડીલનો હાથ પેલા ફૌજીના બરછટ હાથમાં પકડાવી દે છે.
ફૌજીના હાથનો પ્રવેશ જેવો વોર્ડની અંદર થયો અને જેવો દાદાના હાથમાં એણે સ્પર્શ કર્યો, જાણે એ વડીલ દાદાના અંગે અંગમાં ક્ષણિક ચેતના સ્ફુરી હોય એવું લાગતું હતું. માંડ મહેનત કરી એ વડીલ વૃદ્ધ આંખોના પોપચા ખોલે છે અને એ કાચેરું સ્મિત એ ફૌજી સામે આપતા જાય છે. નર્સ પોતાના કામમાં પરોવાઈ જાય છે. બીજા રાઉન્ડમાં મધ્યરાત્રિએ નર્સ ફરી પોતાના રૂટીન પ્રમાણે એ વડીલના રૂમમાં ચેક કરે છે તો વડીલ તો કસકસાટ સૂતા છે. પહેલાં ફૌજીએ એમનો હાથ પોતાના હાથમાં રાખી અને પંપાળતા પંપાળતા એ વડીલની પાસે બેઠા છે. ત્યારે નર્સ એને કહે છે કે આપ મુસાફરી કરીને આવ્યા હશો, તમે થાકી ગયા હશો, દાદા તો હવે સૂઈ ગયા છે, આપ પણ થોડો આરામ કરી લ્યો. ત્યારે ફૌજી પૂરી વિનમ્રતાથી કહે છે કે રાતનો ઉજાગરો કરવો અને આ બધા સંઘર્ષ કરવા એક ફૌજીના જીવનની સાથે જોડાયેલી વાત છે. તમે તમારું રૂટિન તમ તારે કરો, પણ હું આ દાદાને સાથે બેઠો છું. આવી રીતના ફૌજી આખી રાત પસાર કરે છે અને સવારના એ દાદા મૃત્યુ પામે છે. વહેલી સવારે નર્સ ફરી આવે છે અને દાદાનું પ્રાણ પંખેડું ઉડી ગયું હોય છે. ત્યારે ફૌજીને પેલી નર્સ કહે છે કે સોરી, અમે તમારા પિતાને બચાવવા માટે ઘણા બધા પ્રયાસો કર્યા, પરંતુ એને બચાવી ન શક્યા, અમને ક્ષમા કરશો. ત્યારે ફૌજીના આશ્ચર્યનો પાર ન રહ્યો. ફૌજીએ તુરંત એ નર્સને કહ્યું કે માફ કરશો, આ મારા પિતા નહોતા. ત્યારે નર્સ કહે છે, તમે આખી રાત એમની પાસે બેઠા એમને હાથ પંપાળતા હતા, તો આ બધું શું હતું? ત્યારે ફૌજી કહે છે, હું તો અહીંયા બીજા કામ માટે આવ્યો હતો, પણ તમે મને આ વૃદ્ધના ત્યાં મૂકી દીધું એટલે મને એવું લાગ્યું કે વૃદ્ધ કોઈની પ્રતીક્ષામાં હશે, કદાચ એનો દીકરો પણ મારી જેવડો હશે, એટલે હું બેઠો હતો. હું તો એ વૃદ્ધને ઓળખતો પણ નથી, પરંતુ મારી હયાતીથી અથવા તો એમની સાથે મારા રહેવાથી એને ઘણી બધી હૂંફ મળતી હોય એવું મને અનુભૂત થતું હતું. એટલે હું આ વડીલની જિંદગીની છેલ્લી ક્ષણે એની સાથે રહેતો.
નર્સની આંખો ભીની થઈ ગઈ અને ફૌજીને ધન્યવાદ કહ્યા કે આપ ભલે બોર્ડર ઉપર લડતા હો, પણ આપની અંદર પણ માનવીય સંવેદનાનું હૃદય ધબકે છે. તમારી જેવા માણસ સાથે અમારી મુલાકાત થઈ એની હું ધન્યતા અનુભવું છું. દોસ્તો, ઘણી વખત આપણે આપણા સ્વાર્થ માટે આપણે બધા સાથે કશુંક ને કશુંક સંબંધોમાં પણ રોકાણ કરતા હોય છે. મને શું મળે છે એ મુજબ આપણું રોકાણ હોય છે. પરંતુ આ જગતમાં એવા લોકો પણ છે કે જેને જાણતા પણ નથી હોતા, એમ છતાં અન્યની સુખાકારી માટે, અન્યના આનંદ માટે એ કોઈ પણ પ્રકારની આઈડેન્ટિટી જાણ્યા વગર એ લોકોને મદદ કરતા હોય છે, એના દુઃખમાં ભાગીદાર થતા હોય છે. આવા લોકો શોધવા બહુ અઘરા છે, પરંતુ ખરેખર આ પ્રકારની વિચારધારા ધરાવતા લોકો જે કશા પણ સ્વાર્થ વિના, કોઈ પણ અપેક્ષા વગર કોઈને પણ મદદ કરતા હોય, એ ખરેખર ઈશ્વરના પેગંબરો છે. આપણી પણ માનસિકતા જ્યારે એવી થશે, મારી અને તમારી, કે નિસ્વાર્થ ભાવે આપણે આ સમગ્ર સૃષ્ટિમાં દરેક તત્વને જ્યારે મદદરૂપ થતા રહેશું, ત્યારે આપણા દરેક પ્રયાસો એ ભલે એન can પ્રકારે હોય, કોઈને ઉપયોગી થવા માટેના, એ પ્રાર્થના બની જશે અને ઈશ્વર સાથે આપણો સીધો સંવાદ સ્થપાશે એની મને શ્રદ્ધા છે. ધન્યવાદ.